રેડી. હાલ અ- અરવલ્લી જિલ્લાના કુલ છ ડેમમાં જળાશયની સપાટીમાં સારી એવી આવક જોવા મળેલ છે, જે પૈકી વાત્રક જળાશય અને વૈડી જળાશયમાં ભયજનક સપાટી આ ભયજનક સપાટી નજીક આવતા વહીવટી તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારમાં અવરજવર ના કરવા સારું જણાવવામાં આવેલ છે. ત્યાર ઉપરાંત વાત્રક જળાશયમાંથી અંદાજ સંભવિત અ, બાર કલાકે વીસ હજાર ક્યુસેક પાણી નિકાલ કરવાનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત નીચાણવાળા વિસ્તારમાં વહીવટીતંત્ર દ્વારા અવરજવર ન કરવા માટે જાણ કરવામાં આવેલ છે. તદુપરાંત માજમ જળાશય ખાતે પાણીનો જથ્થો પંચોતેર ટકા સુધીનો સંપૂર્ણ ભરેલો હોય તે અ, અ, સદર ડેમમાંથી પણ નીચાણવાળા દી- વિસ્તારમાં એલર્ટ કરવામાં આવેલ છે. અવરજવર ન કરવી તે માટે વહીવટીતંત્ર દ્વારા જણાવવામાં આવેલ છે. ત્યાર ઉપરાંત વૈ- અ, વૈડી જળાશય ખાતે ઓવર ઓવરફ્લો થયેલ હોય વીસ ક્યુસેક પાણીનો નિકાલ કરવામાં આવેલ છે, જેની પણ નીચાણવાળા વિસ્તારમાં જાણ કરવામાં આવેલ છે.
અ, તમામ જળાશયોની સ્થિતિ શું છે સર?
તમામ જળાશયો અરવલ્લી જિલ્લાના તમને જણાવું તો વાત્રક જળાશયમાં હાલ એંસી ટકા પાણીની સપાટી આવી ગઈ છે. માજમ જળાશયમાં પંચોતેર ટકા પાણીની સપાટી આવી ગઈ છે. મેશ્વો જળાશયમાં ચોત્રીસ ટકા પાણીની સપાટી છે, જ્યારે વૈડી જળાશયમાં એકસો ને એક એટલે કે ઓવરફ્લો થઈ ગયો છે વૈડી જળાશય. લાંગ જળાશયમાં એંસી ટકા પાણીની સપાટી છે અને વારાણસી જળાશયમાં બાવન ટકા પાણીની સરાઈ છે સપાટી છે. અને આ બંને ડેમ લાંગ અને વારાણસીમાં પણ ગેટ ઓપન કરીને તેમાં પણ પાણીનો નિકાલ કરવામાં આવેલ છે અને જેની વહીવટી તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારમાં જાણ કરવામાં આવેલ છે.